ગોધરા શહેરમાં આગામી ગણેશ મહોત્સવ બે હજાર પચીસની તૈયારીનો પ્રારંભ થઈ ગયો છે. કાછિયા પંચ સમાજની વાડી, કાછિયાવાડી, કાછિયાવાડ ચોક ખાતે શહેરના તમામ ગણેશ મંડળોના પ્રતિનિધિઓની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં આગામી ગણેશ મહોત્સવની ઉજવણી અંગે કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. સૌથી મોટો ફેરફાર વિસર્જનની તારીખમાં કરવામાં આવ્યો છે. પરંપરાગત રીતે ગણેશ સ્થાપના બાદ નવમા દિવસે વિસર્જન કરવામાં આવતું હોય છે. હવે નવમાને બદલે અગિયારમા દિવસે વિસર્જન કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં દર વર્ષે ગણેશ મંડળોની સ્થાપના ધામધૂમથી કરવામાં આવતી હોય છે અને આ વર્ષે પણ ઉત્સવને ભવ્ય રીતે ઉજવવા માટે વિવિધ મંડળોના આયોજકો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મંડળોના પ્રતિનિધિઓએ આગામી ઉત્સવની રૂપરેખા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી.